ડીસાના નાની ભાખર ખાતે ચાલી રહેલા ધર્મોત્સવમાં માનવ મહેરામણ ઊંડ્યું એક થી વધુ લોકો ડાયરામાં જોવા મળ્યા બે દશાંશ પાંચ શૂન્ય લાખ ભક્તોએ એક દિવસ માંગ ભોજન લીધું ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળા વિકાસ માટે ડાયરામાં લાખો રૂપિયાની ગોળ ડીસા નજીક નાની ભાખર ગામે યોજાઈ રહેલા મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એકસો આઠ કુંડી ચંડી યજના અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પંચમ દિવસે રાત્રે આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર અને પગલીનો ડાયરો યોજાયો હતો જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામન ઉમટી પડ્યું હતું તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાની ગોળ કરવામાં આવી હતી ડીસાના નાની ભાખર ગામે ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહ સાથે ત્રિવિધ ધર્મોત્સવ ચાલી રહ્યો છે જેમાં કથામાં આંતરરાષ્ટ્રીય કલાકાર પૂજી રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે કથાના પાંચમા દિવસે રાત્રે હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને ગુજરાતી કલાકાર દેવ પગલીનો ડાયરો યોજાયો હતો

ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ શ્રીનાથજી મંદિરના રામલાલ ગુર્જર તેમજ મંદિરના મુખિયા બળદેવભાઈ મુખિયાજી નાની બાખરના આગેવાનો ગ્રામજનો સહિત લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ડાયરામાં કલાકારો પર લાખો રૂપિયાની ગોળ કરવામાં આવી હતી સાધુ સંતોએ પણ પોતાની પાસેની ઝુળીઓ ખાલી કરી દીધી હતી રવિવારે કથાનું સમાપન થશે તેમજ મંગળવારે ધર્મોત્સવના આખરી દિને કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે એક દિવસમાં અઢી લાખ ભક્તોએ પ્રસાદ લીધો નાની ભાખર ગામે ચાલી રહેલ ત્રિવેણી સંગમ કાર્યક્રમ માંગ ગુરુવારના દિવસ અને રાત્રે અઢી લાખ જેટલા ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો કે ગુરુવારે રાત્રે લોકડાયરો હોવાથી આસપાસના ગામડાઓ માનથી ભક્તો ઉમટી પડતા ભોજન પ્રસાદનો લાભ લીધો હતો પંચોતેર મિલિયન ચાંદવાલા મુખડા બાર મિલિયન માટલા ઉપર માટલું બસો વીસ મિલિયન એક મિલિયન દસ લાખ થાય મારી સવાલ એકસો પચાસ મિલિયન અમારા આલ્બમ ગીતો ચાલ્યા હતા ચાલ્યા